ગુજરાતમાં ઓબીસી અનામત મુદ્દે બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોરે PM Narendra મોદીને પત્ર લખીને મોટો ધડાકો કર્યો છે. કોંગ્રેસના સાંસદ ગેનીબેન ઠાકોરે ગુજરાતની 27% ઓબીસી અનામતમાં બે ભાગલા પાડવાની વાત કરી છે. ગેનીબેન ઠાકોરે 27% ઓબીસી અનામતમાંથી 20% અનામત પછાત ઓબીસી વર્ગોને આપવાની માંગ કરી છે અને ઓબીસીમાં જે જ્ઞાતિઓએ અનામતનો લાભ વધુ લીધો છે તેવી જ્ઞાતિઓને ફક્ત 7% જ અનામત મળવી જોઈએ તેવી પણ ગેનીબેન ઠાકોરે માગણી કરી છે. ઠાકોર, કોરી, ધોબી, મોચી, રાવળ, ડબગર અને વણઝારા સહિતની 23થી વધારે પછાત ઓબીસી જ્ઞાતિઓને 27%માંથી 20% અનામત આપવા માટે અલગ ક્વોટા ઊભા કરવાની ગેનીબેન ઠાકોરે માગણી કરી છે. ગેનીબેન ઠાકોરે નામ લીધા વગર ઓબીસી સમાજની 5થી 10 જ્ઞાતિઓ પર સીધો આરોપ લગાવ્યો છે કે ઓબીસી અનામતનો લાભ ફક્ત 5થી 10 જ્ઞાતિઓને જ સૌથી વધુ મળ્યો છે. banaskantha સાંસદ ગેનીબેન ઠાકોરે એવા સમયે આ પત્ર લખ્યો છે જ્યારે તેમણે ખાલી કરેલી વાવ ભાભર વિધાનસભા બેઠક પર પેટા ચૂંટણી યોજાવાની છે. તેમણે ઓબીસી અનામતનો લાભ ગુજરાતમાં કઈ જ્ઞાતિઓને કેટલા પ્રમાણમાં મળ્યો છે તેનો સર્વે ગુજરાતમાં કરવાની માગણી પણ કરી છે. એક તરફ જાતિ અને જ્ઞાતિથી ઉપર ઉઠીને એક ભારત શ્રેષ્ઠ ભારતનો નારો અને બીજી તરફ ગેનીબેન ઠાકોરે ગુજરાતમાં ઓબીસી અનામતમાં બે ભાગલા પાડવાની માગણી કરી છે. તેમણે અન્ય રાજ્યોમાં પણ આવી વ્યવસ્થા હોવાનું કહીને મહારાષ્ટ્ર, ઓડિશા, તમિલનાડુ, આંધ્રપ્રદેશ, હરિયાણા અને પશ્ચિમ બંગાળ અને બિહારનો ઉલ્લેખ કર્યો છે. ગેનીબેનને પત્રમાં લખ્યું છે કે આ રાજ્યોની જેમ ગુજરાતમાં પણ ઓબીસી અનામતમાં બે ભાગલા પાડવામાં આવે અને પછાત ઓબીસી જ્ઞાતિઓને શિક્ષણ તેમજ નોકરીઓમાં વધારે લાભ આપવામાં આવે તેવી માગણી ગેનીબેન ઠાકોરે પત્રમાં લખીને કરી છે. તો આ હતી અત્યારની અપડેટ. વધારે અપડેટ મેળવવા માટે અમારી આ ચેનલ પર જોડાયેલા.